આંગણવાડી કાર્યકરો તેમજ હેલ્પરો દ્વારા કલેકટર કચેરી Dahod ખાતે હાઈકોર્ટના ચુકાદાને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે કોર્ટના ચુકાદાને લઈ વર્ગ ત્રણ તેમજ વર્ગ ચારના કર્મચારીઓને કાયમી ધોરણે સમાવિષ્ટ કરવામાં આવે તેમજ જે બહેનો વર્ષ ઓગણીસો પંચોતેરથી ફરજ બજાવે છે તેવા કર્મચારીઓને કોન્ટ્રાક્ટ બેઝ પર ન ગણી કાયમી ધોરણે સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
આજે અમે આઠ બે હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આંગણવાડી કર્મચારીઓ વર્કરોને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવેશ કરવા સમાવેશ કરવાનો ચુકાદો આપ્યો છે. એટલે અમે સરકારી કર્મચારી અમને જાહેર કરો કે અમારે આંગણવાડી કર્મચારી સંગઠનમાં અમે આટલી બધી કામગીરી કરીએ છીએ અને અમારે હાઈકોર્ટમાં ચુકાદો આવ્યો છે કે આંગણવાડી કર્મચારી બે ઓગણીસો પંચોતેરથી લાગેલી છે બહેનો, એને કોન્ટ્રાક્ટ બેઝ પર ના ગણે, કાયમી કરો. એના માટે અમે સરકારને હવે રજૂઆત કરીએ કે અમને કાયમી કરો.